અય, મેં આજ વજન કર્યું ને તમારે પંચોતેર કિલો વજન આવ્યું, બોલો.
કા તું કહેતી હતી કે મારું વજન પાસઠ કિલો છે. આજે ચશ્મા પહેરીને વજન કર્યો તો ખબર પડી ને પંચોતેર કિલો થયો એમ.
હું એ જ વિચાર કરું છું કે આ ચશ્માનું વજન શું દસ કિલો હોય છે?
જા ભાઈ, તું જા, ચશ્મા દસ કિલોના જા.
આમ જો નલા, આમાં ચી મસ્ત સ્કીમ હે, એક ખરીદો ને એટલે એક ફ્રી હે.
પણ પેલા એકના ખરીદવાના તો પૈસા હોવા જોઈએ કે નહીં? અત્યારે ઉધારવાળાના વ્યાજના પૈસા ગણી રહ્યો.
દિવસ પૈસા.
હાલ હું ગામમાં જાતા હો.
અત્યારે ક્યાંય નથી જવું, આ નવા દિવસો હાલે છે.
આપણે એમાં થયું હું?
આ નવા દિવસોમાં બહાર ન નીકળાય, ડાકણ વળગે આપણને.
વાહ, નવા દિવસોમાં બહાર જેવી ડાકણ વળગે હે? આ ત્રણ વર્ષથી તું મને વળગી હો, તું ડાકણ થી કમ થોડી હો. હા, મોટી ડાકણ હારે તો જિંદગી કાઢું હું, ઈ હું વળગવાની.
જો ડ્રેસ પણ કેવો લાગે?
એ તો ડાચા હારા હોય ને તો બધું સારું જ લાગે.
એટલે તમારો કહેવાનો મતલબ એવો હોય કે મારું ડાચું નહીં હારું એમ?
અરે ના ના, હું ચા એવું કહું, હું તો એવું કહું કે તારું ડાચું સારું હોય એટલે તને બધા ડ્રેસ સારા જ લાગે.
હા એમ કઈ આડું અવળું બોલતા નહીં ને તો ટાંગા ભાગી નાખીશ તમારા.
પપ્પા, આ તો તમે બચી ગયા.
હાચમાં.
કેમ, શું થયું?
આ તો કૂતરું વાહે પડ્યું.
કોંગ્રેચ્યુલેશન, કૂતરાનો બીજો નંબર આવ્યો, તું પહેલા પહોંચી ગઈ.
કેમ? તો હાલો, સોનાની ચેન લઈ ગયો, હાલો.
કેમ?
પહેલો નંબર આવો, મેડલ તો મળવું પડે ને.
હું તમને શું કહું?
શું કેસ બોલ ને.
આ પ્રસંગ પતી ગયો ને તે હાવ કંટાળો આવે.
હા, તો શું કરશું કે હાલ?
હાલો ને આપણે એક ગેમ રમવી.
ગેમમાં તો નીલમ તું હારી જઈશ હો.
કાં હું કેમ હારી જાઉં?
હા તે હાલ રમી હાલ, બોલ.
હા તો હું તમને એક થી પચાસમાં કહું ને એ તમારે એમાંથી ધારી લેવાનું.
એક થી પચાસ સંખ્યામાં ધાર લેવાની એમ?
હા
હાલ ધાર લીધી હાલ.
તો કયો તો ખરી.
એ થોડુંક મારે કહેવાનું છે, તને ખબર પડી જાય.
ગેમ રમવી હોય તો કેવી તો પડશે જ ને.
એવી ગેમ હે.
હા
એ બે ધાર્યા હતા હાલ.
હા તો હવે હું બે દિવસ તમારી હારે નહીં બોલું.
એ તો હે ને મેં ખોટું ખોટું ધાર્યા હતા, સેમ્પલ હતું. હાલ હું ફરી ધાર લઉં હાલ.
હા તો એક જ વાર હો, બીજી વાર નહીં કહું.
ના, હવે બીજી વાર નહીં, હાલ ધાર લીધા હાલ.
તો બોલો હાલો.
એ પચાસ ધાર્યા હાલ. હા, હવે હે ને પચાસ દી લગી તારે કાંઈ બોલવાનું નહીં. આમ જો આમ એ આમ મૂંગી જ રહેવાની, હા બોલતી ને કાંઈ.
સાંભળો ને લા, મારા હાથની ચા તમને કેવી લાગે?
હા બોલ. તારા હાથની ચા? અરે તારા હાથની ચા તો મને એવી લાગે એવી લાગે ને કે ક્યારેક તો મારું મન થાય કે શાહજહાંની જેમ તારા બે હાથ કપાઈ નાખું. મસ્ત ચા હો બાકી.